અટલાદરા પાદરા રોડ ખાતે ગુણિયલ ગરબા બે હાજર પચીસ નું ભૂમિપૂજન કરવામાં આવ્યું નવરાત્રીઓ ચાલુ કરી દીધી છે ગરબા બે હાજર પચીસ નવલી નવરાત્રી નું પૂજન કરવામાં આવ્યું આયોજક રાજુભાઈ ઠક્કર જય ભવાની ગ્રુપ દ્વારા આયોજિત ગુણિયલ ગરબા ગ્રાઉન્ડ બાલાજી સ્કાય રાઇસ ની બાજુમાં ભૂમિ પૂજન કરવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં આજુબાજુના વિસ્તારના સ્થાનિક રહેવાસીઓ જય ગ્રુપ ગરબા પચીસ છેલ્લા સોળ વર્ષથી પંદર વર્ષ પૂર્ણ થયા વિસ્તારના લોકો રહ્યા છે અને દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં કાતમુહૂર્તના પ્રસંગે પણ લોકો ઉપસ્થિત છે વિસ્તારના બહેનો માતાઓ અને વડીલો સૌ લોકો આ કાર્યક્રમને માણવા માટે અને કાર્યક્રમમાં આયોજન માટે પોતે પોતાની રીતે અનુકૂળતા મુજબ સમય ફાળવી અને પોતાનું યોગદાન પણ આપી અને આ કાર્યક્રમમાં જોડાય છે વિસ્તારના લોકો થકી જ થતી આ નવરાત્રિ છે અને અમે વિસ્તારની મહેનતી કરવા માટે જ આવું સુંદર આયોજન કરતા હોઈએ તો આજના દિવસે સૌને અમે અપીલ કરીએ છીએ કે પહેલાં દિવસથી જ્યારે અખંડ જ્યોત લાવીએ ત્યારથી લઈ આજ દિન સુધી જે પણ ગરબા થયા એ બધામાં માતાજીએ ખૂબ જ રક્ષા કરી છે આગામી દિવસોમાં પણ ચોક્કસ મા સૌની રક્ષા કરે એવી માતાજીને પ્રાર્થના કરીએ છીએ